શોધકાર્યના પ્રશિક્ષણ માટે યુનિવર્સિટી વિમેન્સ એસોસિએશન વડોદરાનો એક અનોખો અભિગમ. દેશના વિકાસમાં શોધકાર્ય બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓ પીએચડીની સર્વોત્તમ ડિગ્રી મેળવે છે, જેમાં શોધકાર્ય પદ્ધતિનું મૂળભૂત જ્ઞાન યુનિવર્સિટીના નિષ્ણાતો દ્વારા આપવામાં આવે છે. અભ્યાસક્રમને પૂરક થવા હેતુથી યુનિવર્સિટી વુમેન્સ એસોસિએશન વડોદરા એ એક online short term certificate course Research Methodology in Social Sciencesનું આયોજન કર્યું હતું. યુનિવર્સિટી વિમેન્સ એસોસિએશન એક સ્વૈચ્છિક સંસ્થા છે, જે ભારતની અને એનો આંતરરાષ્ટ્રીય મૂળ સંસ્થા ગ્રેજ્યુએટ વુમેન ઇન્ટરનેશનલ સ્વિટ્ઝરલેન્ડ સાથે સંકળાયેલ છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય સ્ત્રીઓના વિકાસનો છે, જેમાં મહિલાઓને ઉચ્ચ શિક્ષણ અને સ્કોલરશીપની સવલત કરી આપવી એક મહત્વપૂર્ણ ધ્યેય છે. આ જ સંદર્ભમાં યુનિવર્સિટી વિમેન્સ એસોસિએશનના વડોદરા વિભાગે રિસર્ચ સંબંધિત કોર્સનું આયોજન કર્યું. આ કોર્સનો શુભારંભ તારીખ 11 જુલાઈ 2024ના રોજ થયો, જેમાં આઈએફયુડબ્લ્યુએના પ્રમુખ ડોક્ટર રંજના બેનર્જીએ કલકત્તાથી ઓનલાઈન જોડાઈને રિસર્ચનું મહત્વ ઉપર પોતાનું પ્રમુખ વક્તવ્ય આપ્યું. તેમણે જણાવ્યું કે આ સંસ્થા દ્વારા આવો કોર્સ ચલાવવાનો એક નવો અભિગમ જ છે, જે ભારતની બીજી સ્વૈચ્છિક શૈક્ષણિક સંસ્થાઓએ અપનાવવો જોઈએ. કોર્સનું મહત્વ સમજાવતા યુનિવર્સિટી વિમેન્સ એસોસિએશનના પ્રમુખ અને કોર્સના મુખ્ય કોઓર્ડિનેટર ડોક્ટર આરતીબેન ભાટીએ જણાવ્યું કે આ કોર્સ દ્વારા માસ્ટર્સ અને પીએચડીના વિદ્યાર્થીઓનું સંશોધનનું જ્ઞાન મજબૂત થશે અને વિચારશક્તિ વધુ સબળ બનશે. કોર્સના કોઓર્ડિનેટર અને યુનિવર્સિટી વિમેન્સ એસોસિએશનના ઉપપ્રમુખ પ્રોફેસર મનીષાબેન શુક્લએ જણાવ્યું કે આ કોર્સમાં સંશોધન ક્ષેત્રના વિવિધ નિષ્ણાંતોએ ભારતના જુદા જુદા શહેરથી આમંત્રિત કર્યા છે, જેઓ ઓનલાઈન જોડાયા અને વિદ્યાર્થીઓને ખૂબ ઊંડાણપૂર્વક સમજણ આપી. આ એક મહિનાના કોર્સનો લાભ 27 વિદ્યાર્થીઓએ લીધો, જેમાં વડોદરા ઉપરાંત જયપુર, દિલ્હી, ડુંગરપુર, લખનૌ, નૈનીતાલ ઉપરાંત સાઉદી અરેબિયાથી પણ વિદ્યાર્થીઓ સામેલ થયા. પ્રોફેસર રમેશ કોઠારી, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર, વીર નર્મદ યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને રિસર્ચ પ્રોબ્લેમ, પોપ્યુલેશન અને સેમ્પલ માટે ખૂબ જ ઝીણવટભરી મહત્વપૂર્ણ માહિતી આપી હતી. વિવિધ પ્રકારના રિસર્ચ, ડેટા કલેક્શનના સાધનો, ડેટા એનાલિસિસ કઈ રીતે કરવું, તેનો સૌથી આધુનિક સોફ્ટવેર કઈ રીતે વાપરવો, ડેટાને કઈ રીતે પ્રેઝન્ટ કરવો અને થીસીસ લખવાનું સ્ટાઇલ, મેન્યુઅલ, રિસર્ચ પેપરને પ્રોજેક્ટ પ્રપોઝલ કઈ રીતે લખવા તેની જાણકારી વિવિધ નિષ્ણાંતોએ આપી. અનેક નિષ્ણાંતો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાના વિવિધ ફેકલ્ટીમાંથી જોડાયા. પ્રોફેસર સુજાતા શ્રીવાસ્તવ, પ્રોફેસર રશીમન સોમપુરા, ડોક્ટર જિગ્નેશ પટેલ, ડોક્ટર સોનિયા રાજપૂત, પ્રોફેસર મધુ શરણ, ડોક્ટર સરજુ પટેલ, ડોક્ટર ઉર્વશી મિશ્રા, ડોક્ટર આરતી ભાટી, પ્રોફેસર મનીષા શુક્લ, પ્રોફેસર સગુફા કાપડિયાએ પોતાનું જ્ઞાન વિદ્યાર્થીઓને વહેતું કર્યું. પ્રોફેસર અર્ચના ભટનાગર, એસએનડીટી મુંબઈના ભૂતપૂર્વ ડીન પ્રોફેસર હેમુ રાઠોડ અને પ્રોફેસર રાજશ્રી ઉપાધ્યાય એ Rajasthan Agricultural University of Science and Technology, Udaipur, doctor Ami Divetia અને પ્રોફેસર સુમન મુકુલકર મુંબઈથી નિષ્ણાંત તરીકે જોડાયા. હાલમાં જ આ કોર્સનો સમાપન સમારોહ હોટલ રંગોલી, ફતેગંજ ખાતે યોજાયો, જેમાં યુનિવર્સિટી વિમેન્સ એસોસિએશનના સભ્યો અને વિદ્યાર્થીઓ કુલ 56 લોકોએ ઉત્સાહભેર હાજરી આપીને કોર્સના સફળતાને બિરદાવ્યું હતું. વિદ્યાર્થીઓ, ઓર્ગેનાઇઝિંગ કમિટી, રિસોર્સ પર્સનને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.